નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી વાગરા GIDC માં આવેલી વિલાયતની જબિલન્ટ કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડર ચોરીમાં પોલીસ SOG કોન્સ્ટેબલ સાથે વધુ સાત આરોપીઓ ઝડપાયા. વાગરા તાલુકાની વિલાયત GIDC માં આવેલા એક કંપનીમાંથી થયેલી કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી, જેમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત 13 લાખનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતાં પોલીસે બેડમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ પાવડર માણસોને વેચાણ કરવા માટે આપવામાં આવ્યો હતો. વાગરા વિલાયત GIDC માં આવેલી છે આ કંપની. જ્યુબિલન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ 38 લાખથી વધુની કિંમતનો 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થવા પામી હતી, જેમાં દહેજ પોલીસે સાત આરોપી ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા. આ અંગે વાગરા પોલીસે ગતિવિધિમાં તેજ કરતા 24 કલાકમાં અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી 13 લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પોલીસે પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવ્યું હતું કે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા નહીં વિજય વસાવાએ ભેગા મળીને વિલાયતની જ્યુબિલન્ટ કંપનીમાંથી ચોરી કરી હતી. આ ચોરેલા કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા માટે આપવામાં આવ્યા હતા. કોન્સ્ટેબલે બળજબરીથી પાવડર લઈ લીધો હતો, જેમાં સતીશ વસાવાએ પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશિષ પરમારે પાવડર વેચાણ માટે લીધો હતો. આ પાવડર તેઓએ વિજય ચૌહાણને વેચવા આપવા તે દરમિયાન કહેવાથી ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રાખાવી બળજબરીથી આ પાવડરનો મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધો હતો. ત્યારબાદ વિજય ચૌહાણે અતુલકુમાર પટેલ વેચાણ કરવા માટે આપ્યો હતો, જેમાં વાગરા પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલા આરોપીઓ તથા પકડાયેલા બીજા રિસીવરોને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે ચક્રો જ્યારે ગતિમાન કર્યા ત્યારે દહેજ પોલીસ પકડેલા સાત આરોપીઓને ભરૂચ સબ જેલમાં ધકેલવામાં આવ્યા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલા અન્ય સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Vagra police સ્ટેશનમાં આશરે 2-1 માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત GIDCમાં આવેલ છે, તેમાંથી લગભગ 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે 38,88,000 ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઇસમોને બીએનએસએસ 35(1) મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી, જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર 7 કિલોગ્રામ 6,79,000ની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ 11,84,000નો મળેલો હતો.
જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે 2-1 માસ પહેલાં 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આજે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. તે દરમિયાન તેની માહિતીના આધારે SOGના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાજસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો, જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ 13 કિલો અને 900 ગ્રામ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત થશે 13,48,300 અને અન્ય મુદ્દામાલ મળી 18,53,300નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ 3 ચોરી કરનાર ઇસમો તથા 11 જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.